ભરૂચપાલિકા હદ વિસ્તારમાં આવતા વોર્ડમાં સૂકા ભીના કચરાની સમજ આપવા મહિલાઓની 16 ટીમો કાર્યરત કરવામાં આવી. ભરૂચ નગરપાલિકામાં નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન યોજના હેઠળ સ્વસહાય જૂથ ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘરે ઘરે જઈને ભીનો અને સૂકો કચરો અલગ અલગ કરવાની સમજૂતી લોકોને આપી રહી છે. જે અંતર્ગત મહિલાઓની ડોર ટુ ડોરની એક્ટિવિટી માટે 16 ટીમ બનાવવામાં આવી છે. જે ટીમ પાલિકા હદ વિસ્તારના દરેક વોર્ડમાં છેલ્લા 3 મહિનાથી ઘરે ઘરે જઈને વેસ્ટ કલેક્શન તથા ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ કરવાની સમજૂતી આપી રહી છે. કેટલાક શહેરીજનોને હજી ભીના અને સૂકા કચરા વિશે માહિતી ન હોવાથી તેઓ તેને ભેગો કરી દેતા હોય છે, પણ વાસ્તવમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના ટેમ્પોમાં સૂકો અને ભીનો કચરો અલગ અલગ આપવાનો હોય છે. આ પ્રવૃત્તિથી મહિલાઓને રોજગારી મળી રહે છે. રોજે રોજ ચાલતી ડોર ટુ ડોર એક્ટિવિટી કરતી મહિલાઓનું મોનિટરિંગ પાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ સહિત એનયુએલએમ શાખા કરવામાં આવી રહ્યું છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ મિશન અર્બન અંતર્ગત અમને જે આ કામગીરી સોંપવામાં આવી છે કે ઘરે ઘરે જઈને લોકોને જાગૃતતા લાવવાની કે સૂકો અને ભીનો કચરો અલગ અલગ રાખવાનો અને અલગ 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 બે ડોલ બનાવવાની અને જે ડોર ટુ ડોરની અંદર બંને કચરો સૂકો અને ભીનો અલગ અલગ નાખવાનો અને કચરો ગમે તે નહીં નાખતા, ડોર ટુ ડોરમાં જ નાખવાનો આગ્રહ રાખે.